નમસ્કાર મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે દાહોદ જવાના છે, થોડું કામ છે. તો દાહોદના અમુક સ્થળો છે એ તમને આજે આ વિડીયોમાં હું બતાવું. તો અમે લોકો કોણ કોણ જવાના છે આગળ વિડીયોમાં હું તમને બતાવું. હવે થોડી વાર રહીને અમે નીકળવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો દોસ્તો, હવે અમે લોકો નીકળી રહ્યા છે. હું, રાકેશ અને પંકજ ત્રણ જણ અમે જવાના છે. તો અત્યારે રાકેશની રાહ જોઈને ઊભા છે. હવે દોસ્તો, આ છે રાકેશનું ઘર અને એની રાહ જોઈને અમે ઊભા છે. આ ભાઈ થોડા લેટ થઈ ગયા છે. હા, હું લીધું લા. તો ચલો, હવે અમે નીકળી રહ્યા છે. તો મિત્રો, અમે લોકો ફાઇનલી નીકળી ગયા છે અને આ ભાઈ આવવાના હતા એ પણ આવી ગયા છે. તો દોસ્તો, અત્યારે રસ્તામાં ચા પીવા માટે હોટલ પર ઊભા છે. દાહોદ પહોંચી જ ગયા છે, 5 જ કિલોમીટર બાકી છે હવે. તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ. દોસ્તો, અત્યારે અમે હોટલ સતી તોરલ પર રોકાયા છે ચા પાણી કરવા માટે. તો દોસ્તો, આ લોકોને થોડી ભૂખ લાગી ગઈ છે એટલે હવે મારે ચા પીવડાવવા પડે છે. તો મિત્રો, ફાઇનલી અમે લોકોએ ચા પી લીધી છે અને હવે દાહોદ માટે જવા માટે નીકળી જવાના છે. તો હવે અહીંથી નીકળવાના છે અને બરાબરનો તાપ થઈ ગયો છે અને આ દાહોદ હાઈવે છે, ઇન્દોર જાય છે. તો હવે ફાઇનલી દાહોદ જઈને મળીએ અમે.
મિત્રો, અત્યારે સાંજના 7 વાગી ગયા છે. થોડું કામ હતું એટલે લેટ થઈ ગયું છે. અને અત્યારે અમે આવ્યા છે દાહોદના પ્રખ્યાત એવા સિધ્ધરાજ જયસિંહ છાબ તળાવ પર. તો અહીંયા જબરજસ્ત એનું રિનોવેશન કરીને એકદમ જબરજસ્ત તળાવ બનાવી દીધું છે. તો અત્યારે હવે તમને હું બતાવું છું ત્યાંનો નજારો, ત્યાં શું શું સુવિધા છે અને ત્યાં જવા માટે કોઈ ચાર્જ છે કે નહીં કે એનો શું છે એ તમને આગળ જઈને હવે બતાવું છું. તો અત્યારે હવે અંદર જવાના છે અમે.
તો દોસ્તો, આ બોર્ડમાં બતાવ્યા પ્રમાણે અહીંયાનો ટાઈમિંગ હોય છે.
તો ટિકિટ લઈ લીધી છે. એન્ટ્રી ફી અહીંયા એક જણના 20 રૂપિયા છે, ત્રણ જણના 60 રૂપિયા લીધા છે. તો હવે આગળ જવાના છે. અહીંયા દેખો, સ્ટાર્ટિંગમાં કેન્ટીન છે ફૂડનું અને આવો નજારો છે કે અત્યારે સાંજનો. તો ગાઈસ, અહીંયાથી આવી રીતે એન્ટ્રી થાય છે અને આવો નજારો છે અહીંનો. તો અત્યારે ટિકિટ ચેક કરાવી લીધી છે અને હવે અહીંયાથી એન્ટ્રીમાં આ રીતનો મેપ છે છાપ તળાવનો. કઈ કઈ વસ્તુ, કયા નંબરની વસ્તુ ક્યાં છે, શું છે, એ બધું અહીંયા જ છે. અને આ રીતનું છાપ તળાવ છે. તો અહીંનું ટોયલેટ પણ તમને બતાવું કેવી સુવિધા છે એ દેખો. તો દેખો, આ રીતે અહીં નથી, અહીં લા ઓય નમથાતી કયો ના. તો દોસ્તો, અહીંયા આવી રીતનું છે ટોયલેટ, એકદમ સાફ સફાઈ જબરજસ્ત છે અહીંની. અને આ દેખો, વોશ બેસિન પણ આ રીતે છે, આ રીતનું છે. અને અહીંયા આવી રીતની સુવિધા છે, એકદમ ક્લીનનેસ બહુ જ છે અહીંયા. તો દોસ્તો, રાતનો કંઈ આવો નજારો અહીંયા આવે છે. આ દેખો, એકદમ જબરજસ્ત આખી બાઉન્ડ્રી કરેલી છે છેક સુધી અને લાઇટો પણ આ રીતે છે. આ દેખો, આ છે દાહોદનું સિધ્ધરાજ જયસિંહ છાબ તળાવ. અને આ લાઇટો દેખો, સ્ટ્રીટ લાઇટ એકદમ જબરજસ્ત. અને સાયકલ રાઇડિંગ પણ તમે કરી શકો છો અહીંયા.
અહીંનો જબરજસ્ત નજારો દેખો. તો દોસ્તો, આ છે એ સાયકલ ટ્રેક છે અને બાજુમાં છે, તમને આગળ જઈને બતાવું. તો અહીંયા તમે સાયકલ પણ ભાડે લઈ શકો છો. આગળ કદાચ તમને બતાવી શકું તો હું બતાવી શકીશ. સામે છે એ ઝાયડસ હોસ્પિટલ છે અને અહીંનો અત્યારનો નજારો દેખો. આ સાયકલ માટે સ્પેશિયલ ટ્રેક છે અને વોકિંગ માટે અહીંયા તમે આ વોકિંગ માટેનો છે. તો આગળ બીજી કઈ કઈ સુવિધાઓ છે એ બી તમને બતાવીએ. એકદમ જબરજસ્ત બનાવી દીધું છે. જે પેલા છાપ તળાવ જે કોઈ દેખ્યું હશે એમને તો ખબર હશે થોડા વર્ષો પહેલાં કેવું હતું અને હવે કેવું છે. એકદમ બધું પાણી પણ સાફ સફાઈ કરીને કમ્પ્લીટ કરી દીધું છે. અને દેખો ગાઈસ, જબરજસ્ત નજારો લાગે છે. દોસ્તો, અહીંયા ઈ ટોયલેટની પણ સુવિધા છે, તમે દેખી શકો છો. આ ઈ ટોયલેટ છે. તો અહીંયાથી મેન ગેટ છે, આગળ જઈને એ પણ તમને બતાવીએ. હા, તો દોસ્તો, અહીંયા પણ તમે પાર્કિંગ કરી શકો છો. પાર્કિંગ માટે ફૂલ સુવિધા છે અને આગળ બધા ફૂડ કોર્ટ ને બધું છે, એ બી તમને બતાવીએ, મેન ગેટ પણ બતાવીએ. ચાલો દોસ્તો, અહીંયા દેખો, એકદમ જબરજસ્ત આ પુલ છે. અહીંથી તમને બતાવું વચ્ચે સેન્ટરમાં જવા માટેનો, અને અહીંનો નજારો એકદમ જબરજસ્ત છે ને અહીંયા ફુવારો પણ ચાલુ છે, આ દેખો. ને લાઇટિંગ એકદમ જબરજસ્ત લાગે છે. અને હું સાચું કહું તો તમને જે અમદાવાદનું જે કાંકરિયા તળાવ છે એના કરતાં પણ અદ્ભુત અહીંયા ફેસિલિટીઝ છે. કાંકરિયા તળાવ કરતાં પણ જબરજસ્ત ફેસિલિટીઝ અહીંયા કરેલી છે. તો તમે એકવાર જરૂરથી અહીંયા દાહોદમાં છાપ તળાવની જો વિઝિટ ના લીધી હોય તો જરૂરથી લેજો. જો તમે આવો તો ખાસ કરીને રાત્રે જરૂરથી આવજો, કેમ કે રાતનો અહીં અદ્ભુત નજારો હોય છે. દિવસે લગભગ કેટલા વાગ્યાનો ટાઈમ છે મેં હજુ નોટ નથી કર્યું, પણ આગળ જઈને હું તમને બતાવી દઉં છું કે કેટલા વાગ્યા સુધી જે અહીંયા ગેટ ખુલ્લા રહે છે અને કેટલા વાગે બંધ થાય છે એ બી તમને આગળ જઈને હું બતાવી દઈશ. તો અહીંયા સ્ટાર્ટિંગમાં જ તમે આ સ્ટેચ્યુ જોઈ શકો છો, એકદમ જબરજસ્ત છે અને એનો માહોલ એકદમ જબરજસ્ત છે.
તો દોસ્તો, આગળ આટલી આટલી વસ્તુ છે અહીંયા. આગળ અહીં જશો તો આ બધી જે સુવિધાઓ છે એ આગળ છે. આ દેખો, એકવાર દેખી લો ફરીથી તમે. આ view deck, children play area, gazebo, open gym, selfie point અને એમ્ફી થિયેટર અને એમ્ફી થિયેટર પણ છે આગળ. તો દોસ્તો, અહીંયા ગજેબો પણ છે, એ તમને આગળ બતાવું છે કે ઉપર ચડીને. તો ફાઇનલી ઉપર આવી ગયા છે અને ઉપરથી આવી રીતના કંઈ નજારો છે. જબરજસ્ત એનો સીન છે. અહીંથી આખા છાપ તળાવની વ્યૂ આવે છે અને આગળ બી બધા એરિયા છે. આગળ હવે અમે નથી જવાના, આટલે સુધી જવાના છે, કેમ કે આજે બહુ લેટ થઈ ગયું હતું. બીજું બી બહુ બધા લોકો અહીંયા આવ્યા છે. સાંજનો એકદમ જબરજસ્ત માહોલ હોય છે એટલે, અને એકદમ ગરમીમાં અત્યારે ઠંડુ વાતાવરણ હોય છે એટલે લોકો પણ અહીંયા રિલેક્સ થવા માટે આવે છે. આ ચિલ્ડ્રન માટે અહીંયા પ્લે એરિયા છે, એકદમ જબરજસ્ત છે અને દાહોદ માટે આ એક ગૌરવની વાત છે. એટલું ખૂબ જ સુંદર એક સ્થળ અહીંયા સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે અને લોકો માટે સુવિધા પણ સારી છે, જે રિલેક્સ થવા માટે. અને આ દેખો, અહીંયા આવું બધા લોકો એન્જોય કરે છે. તો દોસ્તો, હવે આગળ અમે લોકો નથી જવાના અને અહીંથી હવે સીધા ઘરે જવા માટે નીકળી જવાના છે. આગળનો જે મેન એન્ટ્રન્સ ગેટ છે એ બી તમને આગળ જઈને હવે બતાવીએ. તો અત્યારે દોસ્તો, ટાઈમ થોડો ઓછો છે એટલે આખું બધું ટુર હજુ નથી કરાયું અને આગળ કોઈ વાર આવવાનું થાય તો આખા પૂરા છાપ તળાવનો તમને વિડીયો બતાવીશું. આજે આટલો જ બતાવીએ છીએ, થોડુંક જ બતાવ્યું છે. હજુ આ સાઈડનું બધું ગોળ ગોળ આખું બાકી છે, એ બી આગળ વિડીયોમાં અમે બતાવીશું તમને. જો તમે પણ દાહોદમાં આવો તો એકવાર છાપ તળાવની વિઝિટ જરૂરથી કરજો, કેમ કે અહીંયા જબરજસ્ત સીન છે. તમે વિડીયોમાં જોયું જ છે આખા વિડીયોમાં. આવી રીતે સિધ્ધરાજ જયસિંહ છાબ તળાવ મેઇન ગેટ છે દોસ્તો, તમે દેખી શકો છો. એકદમ જબરજસ્ત સીન છે એનો. અહીંથી તમે એન્ટ્રન્સ લઈ શકો છો. અને હવે આગળ જઈને તમને બતાવું કે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો ટાઈમ હોય છે અને તમે કઈ કઈ કયા વારે બંધ હોય છે અને કયા વારે બંધ હોય છે એ બી તમને આગળ જઈને. તો દોસ્તો, અહીંયા આવી રીતનું હોય છે. એન્ટ્રી ફી પર પર્સન માટે 20 રૂપિયા હોય છે અને બાળકો માટે 10 રૂપિયા હોય છે. પછી બોટિંગ પણ કરી શકો છો, સાયકલ માટે બધાની આ રીતે તમે જોઈ શકો છો. આટલી વસ્તુ છે, એની ફી કેટલી છે અને તમે જોઈ શકો છો. તો આ રીતની ફી હોય છે.
પાર્કિંગની સુવિધા છે. અહીંયા તમે ગાડી, બાઇક હોય કે ગમે તે મોટી ગાડી પણ પાર્કિંગમાં મૂકી શકો છો. અને આવો સીન છે અત્યારે. અહીંથી બધી એન્ટ્રી કરીને આ એન્ટ્રન્સ ગેટ છે મેન, અહીંથી તમે અંદર આવવાનો. અને અહીંયા આવી રીતનો ટાઈમિંગ છે: મંગળવારથી રવિવાર 6થી રાતના 10 વાગ્યા સુધી, સોમવારે 6થી 10 સુધી અને સવારે 10 વાગ્યા પછી ગાર્ડન બંધ રહેશે. આવી રીતનો ટાઈમ હોય છે. અહીંયા ફૂડ કોર્ટ પણ છે, એ બી તમને બતાવો. અહીં રીતનો આ બધી ફૂડની સુવિધા પણ એકદમ જબરજસ્ત છે. અહીંયા બધા ફૂડ હોય છે. અહીંયા ફૂડ માટેના સ્ટોલ છે બધા અને એકદમ ક્લીનનેસ છે બધું અને અહીંની સ્વચ્છતા એકદમ જબરજસ્ત છે. આ દેખો, આવી રીતના બધી સુવિધા છે. તે બધા સાયકલિંગ પણ કરે છે. અહીંયા આ સાયકલનો પાથ છે અને બાજુમાં વોકિંગનો પણ પાથ છે અને આવો કંઈ સીન છે. તો મિત્રો, ટાઈમ ઓછો હોવાને કારણે વધારે વિડીયો બનાવ્યો નથી અને માત્ર થોડું ઘણું તમને બતાવ્યું છે. આગળ ફરીથી કોઈ વાર આવશું તો તમને આખા છાપ તળાવનો પણ નજારો બતાવીશું. શું તો આગળ ટાઈમ મળે તો આખું છાપ તળાવનું જે, તો આગળ ટાઈમ મળે તો ફરીથી અમે અલગ વિડીયો બનાવીને આખા છાપ તળાવનું તમને કઈ કઈ વસ્તુઓ છે અને શું છે એ બતાવશું. તો આજનો વિડીયો આટલો જ રાખીએ છીએ. તો મળીએ છે નવા વિડીયોમાં. Good bye.